રાપર પોલીસ સ્ટેશન ખાતે હિસ્ટ્રી શીટર અને એમસીઆર વાળા આરોપીઓની ચકાસણી કરવામાં આવી. પૂર્વ કચ્છમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ અને ચોરીઓના ગુનામાં પકડાયેલા આરોપીઓ તથા હિસ્ટ્રી શીટર અને એસસીઆર કાર્ડવાળા સહિતના આરોપીઓ કે જે રાપર, આડેસર, ગાગોદર, બાલાસરના કુલ એકસો એકવીસ ઈસમોના ઇન્ટરોગેશનનું આયોજન કરતી રાપર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, સરહદી રેન્જ નાઓની પ્રેરણાથી પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ નાઓની સૂચનાથી ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા નાઓની આગેવાની હેઠળ રાપર પોલીસ સ્ટેશન ખાતે રાપર, બાલાસર, આડેસર, ગાગોદર પોલીસ સ્ટેશનમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ અને ચોરીના ગુનામાં જામીન મુક્ત થયેલા આરોપીઓ તેમજ હિસ્ટ્રી શીટરો અને એમસીઆર કાર્ડવાળા ઈસમોને આજ રોજ રાપર પોલીસ સ્ટેશન ખાતે હાજર રખાવવામાં આવેલ, જેમાં in charge Lakadia police inspector વી કે ગઢવી તથા આડેસર, ગાગોદર તથા બાલાસર police sub inspector V A Jha તથા ઉપરોક્ત ચારે પોલીસ સ્ટેશનના કર્મચારીઓ હાજર રહેલ અને હાજર રહેલ તમામ ઈસમોને વી કે ગઢવી, in charge police inspector, Rapar police station નાઓએ સમજ કરેલ કે ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમો હંમેશા પોલીસની નજરમાં જ હોય છે અને પોલીસ દ્વારા આવા ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ ઈસમોને અવારનવાર ચેક કરવામાં આવી છે અને ભૂતકાળમાં જે પણ ભૂલો થઈ હોય તે ભૂલોને હવેથી ભવિષ્યમાં ફરીવાર કોઈ પણ જાતની ગુનાહિત પ્રવૃત્તિ કરવી નહીં અને કોઈ પણ જાતનો ગુનો કરવાથી તેનું પરિણામ તેની પોતાની સાથોસાથ પોતાના પરિવારને પણ ભોગવવાનો વારો આવે છે અને તેની પાછળ પરિવારને હેરાનગતિ થતી હોય છે, જેથી તમામ આરોપીઓને હવે પછી કોઈ પણ પ્રકારનો ગુનો નહીં આચરવા સમજણ આપેલ તેમજ અન્ય ઈસમો કોઈ પણ જાતની ગુનાહિત પ્રવૃત્તિ કરતા ધ્યાને આવશે પોલીસને તેની તુરંત જ જાણકારી આપી સમાજ માટે ઉપયોગી કાર્યવાહી કરી પોલીસની કામગીરીમાં મદદરૂપ થવા સારું જણાવવામાં આવેલ. તેમજ જો ફરીથી પણ ભવિષ્યમાં આવી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ સતત ચાલુમાં રહેશે તો પોલીસ દ્વારા પાસા, તડીપાર અને સંગઠિત ગુનાઓ આચરતા ઈસમોની ટોળકી વિરુદ્ધ ગુજસી ટોકના કાયદાનો ઉપયોગ કરી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવેલ અને હાજર રહેલ આરોપીઓના હાલની પ્રવૃત્તિ અને સરનામાના રેકોર્ડ પોલીસ સ્ટેશનમાં હાથ ઉપર રહે તે માટે કોઝિયર્સ ફોર્મ પણ ભરવામાં આવ્યું છે. હાજર રહેલ આરોપીઓની વિગતોમાં જોઈએ તો આડેસર પોલીસ સ્ટેશનમાં પચીસ, ગાગોદર પોલીસ સ્ટેશનમાં વીસ, રાપર પોલીસ સ્ટેશનમાં ચોસઠ અને બાલાસર પોલીસ સ્ટેશનમાં બાર, આમ કુલ હાજર રહેલ આરોપીઓની સંખ્યા એકસો એકવીસ. આમ અલગ અલગ હેડ વાઇઝના કુલ એકસો એકવીસ આરોપીઓનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું છે.